મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:50 થઈ હ, 8 વાગ્યામાં 10 મિનિટની વાર છે. એટલે તો હવે ચા પાણી કરી લઉં અને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને મોર્નિંગનું લુક જોઈ લો. તો મિત્રો, અત્યારે હવે ચા પાણી કરવાનું બાકી છે. જોઈ લો, શનિવાર છે, પપ્પા શનિવાર રહ્યા છે અને હું શનિવાર નહીં રહ્યો. તો આપણે ચા પાણી અને નાસ્તો કરી લઈએ, પછી તમને મિલતે હે.
A few moments later.
ચા પાણી કરી લીધા હે અને અમારા ઘરમાં ઉંદર આવે, પણ ઉંદર ખબર નહીં છે કે નહીં, પપ્પા કાઢી હોય. આ બધું જો મિત્રો, કતરી નાખ્યું હોય. હવે આવે ને જે મશીનનું એ કતરી નાખ્યું વાળું જો આવે ને, કતરી નાખ્યું હોય. ઉંદર આવતું નહીં હાથમાં, મચ્યા પણ આવ્યું ના લાગે, જતું રહ્યું હોય. કેસ કરીને જતું રહ્યું, ભાગી ગયું. તો હવે અત્યારે તો 8 વાગ્યા છે. અત્યારે જોઈ લો, 8 વાગી ગયા છે. આપણે 9 વાગે જાવું દુકાને. અત્યારે 2 થી 3 બે શોર્ટ બનાવી, શોર્ટ વિડીયો બનાવી દેવું, પછી અપલોડ કરવાનો છે. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલના પહેલાં તો મિત્રો. અને હવે આજે તો મમ્મી અને દીદી અને લલિત મામા ફાઇનલી આવી જાય. સુરત સાગર રહે ગામડે. હવે એ લોકો આપણે અહીં મામા મમ્મી એ લોકો અહીંયા આવશે તો સુરત સાગરને ફાવશે નહીં. બે દાડા તો આવું સૂનું સૂનું લાગે મને, હોય સૂનું સૂનું લાગે. હ, તો એમ તો કેવું થતું હોય તો, કારણ કે મહિનો અહીંયા રહી ગયા ને એટલા માટે સૂનું તો લાગે. તો હવે મારા પપ્પા જાય કામે, આપણે જાઉં 9 વાગે, કારણ કે આપણે અત્યારે બે શોર્ટ વિડીયો બનાવી દઈએ, પછી એડિટ કરીને નાખી દેવું. અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આગળ છીએ અત્યારે 8. તો હવે મિત્રો, આપણે હે ને શોર્ટ વિડીયો બનાવી દઈએ, પછી અમે તમને મળીએ.
A few moments later.
આપણે શોર્ટ વિડીયો બનાવી દીધો મિત્રો, અને મારા પપ્પા ગયા છે કામે. હવે હું બી જઈશ કામે. 8:30, 8:30 થઈ ગયા છે, તો આપણે જાવ ફાઇનલી કામે. તો મિત્રો, હવે મળીએ બપોરે 1 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાતા રહેજો. ટાણા ટાન.
A few moments later.
તો મિત્રો, હવે આવી ગયા આપણે દુકાનથી ઘર અને વાગ્યું છે 1. તો ખાઈ લેવું પેલા, ખાવાનું બાકી છે, ભૂખ લાગી છે. રૂમિલા માસીના ઘરે ખાવાનું અને કીધું તું સવારે કે મારા મમ્મી લોકો આવી જાય, 5 વાગે આવી જવાના. નીકળી તો ગયા છે અત્યારે, એટલે 5 વાગે આવી જાય, હમણાં જ નીકળ્યા 12 વાગે. તો ફાઇનલી પેલા ખાઈ લઉં.
A few moments later.
મિત્રો, ખાઈ લીધું હોય. ઉર્મિલા માસીના ઘરે એ બનાવ્યું હતું સરકારી ડુંગળી બટેકાનું શાક, ફેમસ છે આપણું તો. તો વાગે અત્યારે 1:30 થઈએ અને જો બહાર તડકો આવી ગયો. હમણાં છાયેલો હતો, બોલો મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કરીને તડકો આવી ગયો. હમણાં વરસાદ જેવું વાતાવરણ હતું અને અત્યારે એક્સચેન્જ થઈ ગયું, ચેન્જ થઈ ગયું એકચ્યુઅલીમાં.
એટલે મારા પપ્પા ગયા છે કામે. તો હવે આપણે હે ને શોર્ટ વિડીયો બનાવવાનો છે. શોર્ટ વિડીયો બનાવશું, પછી અપલોડ કરશું અને ત્યાં સુધી આપણે હે ને ઘડીક સુઈ જઈએ, આરામ કરી લઈએ. ત્યાં સુધી 2 વાગે મળીએ. નહીં, 2 વાગે નહીં, ઉઠી જઈએ પછી. પછી આપણે દુકાને જાવું 3 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તો કન્ટિન્યુ જોડાયા રહો. તો પહેલાં હું શોર્ટ વિડીયો બનાવી લઉં, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાય.
A few moments later.
Guys, short video બનાવી દીધો અને ઉઠી ગયા. એ શોર્ટ વિડીયો બનાવીને સુઈ ગયા હતા, અડધો કલાક ઉઠી ગયા એટલે વાગ્યા 3, 10 મિનિટની વારે 3 વાગવામાં. તો હું મળું તમને રાતે 9 વાગે. ત્યાં સુધી આપણે ફેમિલી સુધી, ત્યાં રાતે તો ફેમિલી આવી જાય, ફૂલ ફેમિલી મળું. ફૂલ ફેમિલીમાં આપણે મળીએ રાતે 9 વાગે. ત્યાં સુધી આપણે બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
મિત્રો, આપણે આવી ગયા ઘેર અને મેં તમને બપોર કીધું હતું, ફાઇનલી ફેમિલી ભેગી થઈ ગઈ છે. જોઈ લો, હે ને, આવી ગયા બધા હોય. એટલે ફૂલ થાક્યા હી.
એવો સાચું આ કોક ટોળી ખવડાવે તો કહું આ પગ દુખી.
હા, જો કેરી ચાટે. અને મારી મમ્મી, મારા પપ્પા ખાવા બેઠા હી અને અમારા જીજુભાઈ કેરી ચાટી હી ઈ અને મારી બેન.
બેન, વાત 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 તમારે.
તો બનાવ્યું હોત દહીંનું રાયતું અને રોટલી. તો આપણે પહેલા ખાઈ લઈએ, પછી તમને મળીએ.
A few moments later.
પહેલા મિત્રો, આપણે ખાઈ લીધું હ અને જો મારી બેન અહીંયા કચરો વાળે છે અને મારી મમ્મી વાસણ ધોવે છે. તો મિત્રો, આજ તો આપણો બ્લોગ એકલાનો જ આવ્યો હ, એક બંકાનો જ આવ્યો. જો મામી ગામડે ફરીને આવી ગયા છે અને વાહણ ધોવે છે, કંટાળી ગયા છે. લઈ પાવો તો થાકે પાકે હોઈ ગયા ઉપર ગોદરું બધું ઓઢી. રાતે વરસાદ આવશે લાગે છે એવું વાતાવરણ છે એવું, પણ ના આવે તો સારું, ખોટી ઊંઘ બગાડશે. અને હે ના ભાઈ, નક્કી ના બગાડી નાખો કેવો. મિત્રો, જો બહારનો મોસમ જો, અંધારું છો પણ જો આવો મોસમ કર્યો હો, લાગે આવશે કદાચ થઈને આવે તો. અને ગામડી છે આપણે લઈને આવ્યા બાલાજીના ખાવા આવતા રહો. તો રાતે અહીંયા ઉરી ને તો કુલરે કોમ નહીં કરતું, કારણ કે બફારો જેટલો થાય છે યાર. શું કરો છો? આ જો મસ્તી કરે હ કિનારીમાં.
એ નહીં કરતી યાર.
આ લીલું થઈ ગયું યાર આ તો.
વાઈટ થઈ ગયા, જોઈ લે.
તો આમાં થઈ ગયું. આ તો બપોર હે ને આ કાઢી નાખ્યું બધું, આ થર્મોકોલ ને બધું ઉંદરડા.
ઉંદરો હતો.
અમારે ઉંદરડો આવી ગયો હતો. ના, ઉંદરડો નતો જોયો પપ્પા. આમ મેં પપ્પાએ ચેક કરી પણ હતો નહીં ઉંદરડો.
ચેક તો કર્યું હતું કે છે કે નહીં ઉંદર, પણ ઉંદરડો હતો નહીં, દેખાણો જ નતો. ગોત્યો ઘણો, મેં બપોર બતાડ્યું હતું, પણ ઉંદરડો ના મળ્યો એટલે ના જ મળ્યો, ખોવાઈ ગયો, ભાગી ગયો. મેં કીધું હતું ને બપોર ભાગી ગયો, પચા કરો બી ગયો ને એકચ્યુઅલીમાં. સમજો, હવે પોતું કરશે આ. એ થાકી ગઈ, બધા થાકી ગયા ગોમડે જઈને.
થાકી ગયા યાર.
તો અહીંયા જો અમારે એક ભાઈના કેરી પડી ગઈ મિત્રો, બાપડા. હા જો જો હે, હા જો બાપડા કેરી પડી ગઈ મિત્રો, બધું ઢોળવાનું આખું. મારા જીજુ ગયા હી મદદ કરાવવા. તો મિત્રો પહેલા અમને કેરી હું વિનાઈ દઉં, કારણ કે બિચારા પડી ગઈ છે રિક્ષામાંથી.
A few moments later.
આપણે ઓલા ભાઈને કેરી મુકાઈ દીધી ટેમ્પામાં અને બાપડા ઢોળાઈ ગઈ, આખી સોસાયટીમાં ફેલાઈ છે કેરી કેરી કેરી. અને આજે પેપ્સી ખાઈ જો, ચોકલેટ ખાય, ડેરી મિલ્ક, ડેરી મિલ્ક ખાય. હા, તો હવે મિત્રો વાગ્યા 10:30 વાગી ગયા, જોઈ લો. અને આપણે હવે જાવું ધાબે હુરવા. અને મારી મમ્મી જો બાટલા ભરી છી. હા, તો કાલથી આ તો મિત્રો કાલનો બ્લોગ હે ને આપણે 12 વાગે આવશે હવે, તો ડેલી ટાઈમ બપોરે 12 વાગે. તો આપણો બ્લોગ તમને ગમતા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.